ભુજમાં કોમી એકતાને લઈ ઇક્તિહાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
આખો ભારત જ્યારે નવસર્જન દોડી રહ્યો છે, ગુજરાત, કચ્છ અને ભુજ, તમને મને ને આપણે સૌને ખબર છે કે હમ વગર કાંઈ થવાનું નથી. દેશની પ્રગતિ થતી હશે તો માત્ર ને માત્ર હમ, હમ એટલે હનો હિન્દુ અને મુનો મુસ્લિમ. મને છેલ્લા ઘણા વર્ષોથી યાદ છે અને અમે એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન પણ કરીએ છીએ. ભુજ શહેરના ધમધમતા વિસ્તાર એવા ભીંડી બજાર વેપારી એસોસિએશન ફ્રૂટવાળા ભાઈઓ અને રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટની હેજા હેઠળ છેલ્લા ઘણા વર્ષોથી એક સરસ મજાનો ત્રીસ ત્રીસ દિવસ સુધી ઇફ્તાર પાર્ટીનું આયોજન કરવામાં આવે છે. ને એમાં પરંપરા પ્રમાણે ચાર દિવસે, આઠ દિવસે જમવાનો પણ એક સરસ મજાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવે છે. એમાં ખાસ કરીને જ્યારે આજનો રોજો છે ત્યારે હિન્દુ ભાઈઓ તરફથી પણ એક સજેશન મળ્યો કે ભાઈ, અમે પણ તમને રોજો છોડાવવા માટે આવવાના છીએ. તો મને અત્યંત અમને ખુશી થઈ ને આ કાર્યક્રમમાં ખાસ કરીને સાહેબ, અમારા વડીલો, માસ્ટર સાહેબો આમંત્રણને માન આપી ને અહીં પધાર્યા. ને સાથે સાથે વાણિયાવાળા વેપારીઓ હિન્દુ ભાઈઓ છે, દાખલા તરીકે તના ફ્રૂટ સ્ટોરવાળા છે, રાહુલભાઈ રાહુલભાઈ છે, જયેશભાઈ છે, પછી ભાનુશાલીભાઈ છે, રોહિતભાઈ છે, જયેશભાઈ છે, કલ્પેશ ગોર છે વગેરે વગેરે આવી ને અમને રોજા છોડાવ્યા. ને એમાં ખાસ કરીને કલ્યાણપુરવાળા માસ્ટર સાહેબ હરીશસિંહ બાપુ તેમજ અમારા પૂર્વ આચાર્ય ઓલ્ફેડ હાઈસ્કૂલના પણ અહીં સાથે રહી ને અમે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવે છે આવ્યો. તમને મને ને આપણે સૌને ખુશી થશે કે એક કચ્છ જિલ્લામાં જે કોમી એકતા છે એ અકબંધ રહી છે, રહેશે અને છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ને વારંવાર આવો એક મેસેજ એક ફોરવર્ડ કરીએ છીએ અમે કે જે પણ હરામી માણસો, નાલાયક માણસો હોય, જે પણ એનું કામ કરતા હોય, એને આવા આવા કાર્યક્રમોથી બ્રેક લાગે. ને વાતો તો અનેક થતી હશે, તો કોમી એકતાની સાચી મિસાલ હોય તો મને એમ લાગે છે કે અહીંથી શરૂ થાય છે. ને આ કાર્યક્રમમાં હુસેનભાઈ મોરાડિયા પરિવાર છે એ ખંભે ખંભા મિલાવી ને મને એમ લાગે અત્યંત ખુશી થાય છે કે ત્રીસે ત્રીસ દિવસ સુધી રોયલ ફાઉન્ડેશન અને હુસેનભાઈ મોરાડિયા પરિવાર આખે આખો, ખાસ કરીને ભારાપરવાળા હુસેનભાઈ કુંભાર છે, જુસાભાઈ છે, દાદાભાઈ છે, સત્તારભાઈ છે, સમીરભાઈ છે, જે કે છે, હુસેનભાઈ છે ને સહિયારા પ્રયાસથી એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. એ કાર્યક્રમમાં ત્રીસે ત્રીસ દિવસ સુધી એક અલાયદી વ્યવસ્થા રાખવામાં આવે છે. એમાં લેડીસો પણ અમુક ટાઈમે રોજા છોડવા માટે આવે છે, એને પણ અમે અલગ રીતે વ્યવસ્થા કરીએ છીએ. ને જે માણસો હોય છે અહીં બેસાડી ને એનો ઇફ્તારનો જે પણ હોય છે આયોજન, એ સરસ મજાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવે છે. આજે જ્યારે અમારો રમજાનના મહિનાનો પૂર્ણ તરફ જઈ રહ્યો છે, આજે સિત્યાવીસમો રોજો છે, સિત્યાવીસ રોજા પૂરા થયા, જ્યારે આવતીકાલે ઇન્શાઅલ્લાહ અઠ્યાવીસમો રોજો હશે, ત્યારે મને એમ લાગે છે કે જે જીવતા હશે એ આવતો રમજાન જોશે. કલ ખેલ મેં હમ હોંગે ન હોંગે, ગિરદિશ કે તારે રહેંગે સદા. હું મારી જ વાત કરીશ તો આવતો રમજાન મને નસીબ થાય એવી આપણે સાથે મળી ને દુઆ કરી. ખાસ કરીને જ્યારે કોમી એકતાની વાત આવશે ત્યારે કચ્છનો તો જોટો જરે એમ છે નહીં. આજના સફળ કાર્યક્રમમાં સહિયારા પ્રયાસથી એક સરસ મજાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો અને આ આયોજન તમને એટલા સુધી કહું છું, એક બાજુ મંદિર છે, એક બાજુ મસ્જિદ છે અને વચમાં અમારો વચમાં એક સરસ મજાનો પાર્ટીનું આયોજન કરવામાં આવે છે, તો એનાથી બીજી કોઈ કોમી એકતા હોઈ ન શકે. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે જે નવજુવાનો જહેમત ઉઠાવી એના બદલ ધન્યવાદ.
એમડી લુહાર. આજના રમઝાન મહિનાના સત્યાવીસમાં રોજાના પવિત્ર દિવસે અહીંના રોયલ ફાઉન્ડેશન અને ભિંડી બજાર ફ્રૂટ વેજીટેબલ એસોસિએશન દ્વારા એમનું સન્માન, શુભેચ્છા, સ્વાગત કરાય છે અને દર વર્ષે હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહે એ માટે હિન્દુ લોકો અને મુસ્લિમ સાથે મળી અને આ પવિત્ર પ્રસંગની ઉજવણી કરતા હોય છે. એમાં રોયલ ટ્રસ્ટના શ્રી અનવરભાઈ નોડે અને એમના તમામ મિત્રો હિન્દુઓ સાથે ભળીને સાથે તહેવારની ઉજવણી થતી હોય છે અને જે એક હિન્દુ મુસ્લિમ એકતાનું પવિત્ર સ્થળ ગણી શકાય. આવું જ કામ આખા દેશમાં થાય અને આખા દેશમાં હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહે એવો એક સંદેશો અહીંથી જાય એવી શુભેચ્છા અર્પણ કરું છું.
આજે એક સત્યાવીસમો રોજો છે અને આજે એક કોમી એકતાનું આપણે પવિત્ર રમજાન મહિનો છે એમ જોવા મળી રહ્યું છે.
હા,
આ એ અંગે આપણું શું કહેવું છે?
આજે સત્યાવીસમો રોજો પૂર્ણ થાય છે, અત્યારે ખુલ્યો અને બધાને મીઠું મોઢું વગેરે કરાવી અને તેની ઉજવણી કરવામાં આવે છે. આ જ સંદેશો આખા દેશમાં જાય અને દરેક જગ્યાએ હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહે અને હિન્દુ અને મુસ્લિમના મનમાં ખોટી રીતનું જે રમખાણ જેવા શબ્દો આવતા હોય છે એનો નાશ થાય એના માટેના પ્રયાસો થઈ રહ્યા છે. બહુ સારી વસ્તુ છે.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero. Virani road, Nakhatrana.